આપણા છોકરા કરતા ઓછું ભણેલા ને આપણા છોકરાની માથે બેહાડ્યા છે. આની આ જ સરકાર જો પટ્ટાવાળાની ભરતી કરે તો 8 પાસ ફોર્મ નથી ભરી શકતા. આની આ જ તે ભાજપની સરકાર જો કોન્સ્ટેબલની ભરતી કરે તો 10 પાસ એમાં ફોર્મ નથી ભરી શકતા.
Hi welcome back to my new vlog. દોસ્તો, આપનું ફરીથી સ્વાગત છે આપણા નવા ગુજરાતી બ્લોગની અંદર. દોસ્તો, આજે છે ને Surat માં ધમાકેદાર ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થવાની છે. તો હા દોસ્તો, હું તમને અહીંયા વિડીયો મૂકું છું, તમે જુઓ વિડીયો. અને દોસ્તો, મને કોમેન્ટમાં જણાવો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. અને દોસ્તો, આજે ગોપાલ ઇટાલિયા જે ભાષણ કર્યું છે ને, ખતરનાક નેક્સ્ટ લેવલ ભાષણ કરેલું છે. તમે વિડીયો જુઓ પહેલાં.
સરકાર કોન્સ્ટેબલ એ 12 પાસ બનાવે છે, પણ મંત્રી ગમે એવો હાલે છે. તમે વિચાર તો કરો, એને ખબર છે કે આ નો હાલે તો જ એને નિયમ બનાવે. સરકારે જ નિયમ બનાવ્યો, 10 પાસ નહીં હાલે, 12 પાસ જ જોશે. એની સરકારને પાછો મંત્રી ગમે એવો હાલે. દોસ્તો, હું વિધાનસભાની વાત કરું છું. એક ધારાસભ્યએ 3 પ્રશ્ન મહત્તમ પૂછવાના સરકારને. હું 3 લાખ લોકોનો પ્રતિનિધિ છું. મને મત મળ્યા છે 75,500, પણ મને મત ન દીધા હોય, મતદાર યાદીમાં નામ હોય, બધાનો પ્રતિનિધિ હું છું. 3 લાખ લોકોનો પ્રતિનિધિ છું. 3 આખા તાલુકા અને એક અડધો તાલુકો, 3.5 તાલુકાનો પ્રતિનિધિ મને બનાવ્યો છે. મારે હું ખાલી 3 જ પ્રશ્ન હશે, મારી પાસે પ્રશ્ન નહીં હોય? ત્યાં નિયમ છે કે એક ધારાસભ્ય 3 પ્રશ્ન પૂછી શકે, પણ હજુ એમાંય તે જાદુ છે. 3 પ્રશ્ન તો પૂછવાનું કીધું છે, જવાબ કેનો આપશે એ ક્યાં કીધું છે? જવાબ આપવાની પદ્ધતિ છે, ધ્યાનથી સાંભળજો કે ગોપાલભાઈએ 3 પ્રશ્ન પૂછ્યા, ચૈતર વસાવાએ બીજા 3 પૂછ્યા એટલે 6, હેમંત ખવાએ ત્રીજા 3 પૂછ્યા એટલે 9, આમ આદમી પાર્ટીના બીજા ધારાસભ્યએ પૂછ્યા એટલે 12, કોંગ્રેસ વાળા ત્રીજા 3 પૂછ્યા એટલે 15. એમ માની લો કે 50 ધારાસભ્યોએ 3 3 3 3 પ્રશ્ન પૂછ્યા એટલે 150 પ્રશ્નો સરકારને પૂછાયા એક સત્ર દરમિયાન. એ તો પૂછાણા, સરકાર જવાબ કોનો આપશે એના માટે સરકાર ડ્રો કરે. 150 150 પ્રશ્નોનો ડ્રો થાય, એ ડ્રોમાં જે 10 પ્રશ્નો આવે એનો જવાબ આપવાનો, બાકીના બધાને બાપા સીતારામ, આવજો, ટાટા બાય બાય. ધારો કે ગોપાલ ઇટાલિયાએ 3 પ્રશ્ન વિધાનસભામાં પૂછ્યા હોય અને ડ્રોમાં એકેય નો આવે તો फिर मिलेंगे हंसते हंसते इसी रस्ते नए 3 सवाल लेके, ड्रो में आएगा तो जवाब देंगे वरना फिर मिलेंगे। તમને આ વ્યાજબી લાગે છે? 1.5 લાખ રૂપિયાનો પગાર, 19 લાખ પગાર, પ્રશ્ન પૂછવાના જવાબ દેવા વાળો કોઈ નહીં. આપણને કાંઈ ખબર નથી કે આપણો મત લઈ જાય ન્યા હું મુજરો કરે છે. આલીશાન ફ્લેટ મળે છે ધારાસભ્યોને, તમારે આખી જિંદગીની કમાણી લગાવો તો ન મળે એવા ફ્લેટ ધારાસભ્યોને રહેવા આપ્યા છે. આલીશાન flat, 5 BHK, sofa, TV, furniture, કબાટ, કોમ્પ્યુટર, પ્રિન્ટર, ગીઝર, એસી, વોશિંગ મશીન બધું સરકારનું, બધા રૂમમાં એસી, રસોયા. તમને શું મળે છે? આત્મા જગાડો દોસ્તો. કોઈ ભાજપ વાળાએ કીધું કે આટલું બધું તમારા પૈસે લેર કરે છે ને, તમને આવી નારા શીખવાડી જાય ભારત માતા કી, એટલે તમને એમ થાય કે આ બહુ દેશ પ્રેમી, દબાવ. તમારે જય જયકાર કરતો રહેવાનો. ની 5 BHK, ગાડીઓ, બંગલા, મજા મજા. દોસ્તો, હું તો તમને જગાડવા આવ્યો છું. કોઈ ધારાસભ્ય કહી દે કે અમને 5 BHK મળ્યા છે હાવ મફતના, મળે કે કોઈને કહેવા આવે પાછો? એ તો આવીને એમ જ કે ને અમે તમારી માટે બહુ મહેનત કરીએ છીએ, મત દેજો. હું મહેનત કરો? મિત્રો, હું કતારગામના લોકોના માધ્યમથી તમારો આત્મા જગાડવા આવ્યો છું. તમારું મને એમ કે ગોપાલ ઇટાલિયા માણા સાચો છે, હોઠેથી નહીં, મોઢેથી નહીં, કાળજામાંથી બોલે છે એવું તમારું મન એમ કે તો આવતી ચૂંટણી હાવણો ભૂલતા નહીં એવી મારી તમને વિનંતી છે. અને અમારા માટે ન કરતા, મારા માટે કાંઈ ન કરતા, તમારા પોતાના માટે કરજો દોસ્તો. વિધાનસભામાં 3 પ્રશ્ન પૂછવાના, એમાંય ડ્રોમાં 1 થી 10માં આવે તો જવાબ મળે, એમાંય જાદુ છે. તમને એમ થાય ગોપાલભાઈ 3 પૂછ્યા એટલે 3ના જવાબ આપશે, એવું નથી, એમાં જાદુ છે, ડ્રોમાં આવવો પડે. ધારો ગોપાલભાઈનો પ્રશ્ન ડ્રોમાં આવ્યો 9મા નંબરે, તો તમને એમ થાય હવે તો જવાબ દેશે, તો કે નહીં, એમાંય જાદુ છે. પહેલો, બીજો, ત્રીજો, ચોથો પ્રશ્ન હોય ભાજપના માણસોનો સિલેક્ટ થાય, પાંચમો પ્રશ્ન કોંગ્રેસના માણસનો સિલેક્ટ થાય, છઠ્ઠો પ્રશ્ન કોંગ્રેસનો સિલેક્ટ થાય, પાછો આઠમો, સાતમો, આઠમો ભાજપનો, નવમો મારો હોય તો ભાજપ વાળા શું કરે છે ત્યાં? પહેલા, બીજા અને ત્રીજા પ્રશ્નને પ્રશ્ન પૂછે જ એટલો લાંબો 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 પૂછે કે અડધી કલાકનો પ્રશ્ન અને દોઢ કલાકનો જવાબ, 3 પ્રશ્નના સવાલ ને 3 જવાબ બોલીને બોલે તો હાંજ પડી જાય, એટલે આજનો પ્રશ્ન પૂરો. એટલે 1 થી 10માં કદાચ 9મા નંબરે મારો પ્રશ્ન હોય તો એની ચર્ચા નહીં થાય, 1 થી 3માં આવે તો જ કદાચ ચર્ચા થાય. તો પગાર શેના લ્યો છો? કરોડો રૂપિયાના પગાર, મંત્રીઓને 2.5-2.5 3-3 લાખ પગાર છે, મુખ્યમંત્રીના 5-5 લાખ પગાર, ધારાસભ્યોના 1.5-1.5 1.75 લાખ પગાર. અને તમે કેમ જીવન જીવો છો વિચારો ને. તમે ને તમે મોટા ઉપાડે આમ મોયલી માકડીએ જઈને ભાજપના બટન દબાયા હોય અને શું મળે છે? રિક્ષામાં બેહવાની જગ્યાએ નથી મળતી, સાંજે ઘરે આવીને ત્યારે 2 રિક્ષા જવા દેવી પડે છે. નિહાળમાં એડમિશન તો નથી મળતો, દવાખાનામાં ખાટલો નથી મળતો, રિક્ષા ટાઈમે નથી મળતી, એવું આપણું જીવન છે. મારી વાત સાચી છે કે ખોટી છે? એ આગળ વાળા આ પાડી બદલ આભાર. વાહે ખબર નહીં, રામ જાણે. મારી વાત સાચી છે કે ખોટી?
દોસ્તો, મેં જે કાંઈ કીધું મેં મારા માટે નથી કીધું, મેં જનતા માટે કીધું છે. મને તમારા આશીર્વાદની જરૂર છે. તમે અમારી ઉપર હાથ મૂકો એવી મારી બધા પાસે લાગણી છે. તમારા આશીર્વાદ અમને આપો. અમે સારું કામ કરવા માંગીએ છીએ. અમારે કશું જ લઈ લેવું નથી, કશું જ બની જવું નથી. જે મને વ્યક્તિગત રીતે ઓળખે છે એ બધાને ખબર છે. મારા ટીંબી ગામના બધા બેઠા છે. મારી પાસે ઘરનું ઘર નથી, કાંઈ નથી, નહીં લેના નહીં દેના, તોય અમે કોઈ દી ભાજપની જાળમાં નથી ફસાયા, પાવલીની લાલચમાં નથી પડ્યા. બધાને એમ હોય કે ભાજપમાં જોડાઈને 5 કરોડ મળે તો એક ફ્લેટ હારો ન્યૂ કતાર ગામમાં ગામ અમરોલી સાઈડ લઈ લઈએ, મજા કરીએ. સૌને એમ છે. મેં નથી એવું કર્યું. મને એમ છે કે ગરીબના છોકરાને સારું શિક્ષણ મળે, ભણે ગણે, પોતાના દમ પર ઊભો રહે, પોતાની તાકાતથી માણસ જીવતો થાય ને તો મારું જીવન લેખે લાગ્યું ગણાય. ગોપાલ ઇટાલિયાના બંગલા બની જાય તો મારું જીવન લેખે નથી, પણ ગોપાલ ઇટાલિયાને બે ધોકા પોલીસ મારી જાય અને એ સંઘર્ષના દમથી એક નિશાળ બને, ની નિશાળમાં ગરીબનો છોકરો ભણે, કંઈક મોટો માસ્તર સાહેબ બને અને વટથી જીવન જીવતો થાય તો અમારું જીવન સાર્થક છે દોસ્તો. એટલે અમે આ ઉત્સવના અમારી આખી ટીમ આમ આદમી પાર્ટી જેટલા જોડાણેલા છે એ બધાને કંઈક બની જ જવું હોય, કંઈક લઈ જ લેવું હોય તો અહીં શું આવ્યા છે? ઓલી પાર્ટી ટેન્ડર આપે, કોન્ટ્રાક્ટ આપે, કટકી આપે, મોઢું બંધ કરાવવાના એટલા પૈસા આપે, મોઢું ખોલવાના એટલા પૈસા આપે છે. અમે તો શું આપીએ કે ભાષણ આપીએ હારા મારું. દોસ્તો, હું તમને વિનંતી કરું છું કે આવતી ચૂંટણી ચૂકતા નહીં. અમે હારી જાવ, તમે તો બીજી ચૂંટણી સુધી પાછા ટકી જાવ, પણ જનતા હવે રીબાઈ ગઈ છે. હવે બહુ લાચારી વધી ગઈ. ચૂંટણી આવે ત્યારે બધાય આવે છે. વિસાવદરમાં ભાજપ વાળાએ હાખ વાઇઝ નેતા મોકલ્યા હતા, હાખ વાઇઝ. ઇટાલિયા અટકનું ગામ હોય ને ઇટાલિયા ભાજપ વાળા જાય, રામાણી અટક વાળા લોકો રહેતા હોય ને માત્ર ભાજપના રામાણી જાય, વેકરિયા રહેતા હોય ને ભાજપના. જ્ઞાતિ વાઇઝ પ્રચાર નહોતો, અટક વાઇઝ પ્રચાર હાલતો હતો. અટકના નેતા ન્યા જઈ ભાજપનો ઈ અટક વાળો જઈને ઓલાને એમ કે અમારું જોજો અમારું, પણ વિસાવદર વાળા હજરબમ છે કે તમારું નહીં અમારું જોવાનું. એને હામું કહી દીધું, તમારું જોયું, ચા પીવો, ઓકે thank you, બસ હવે અમારું તમે જોજો. અને અહીંયા નેતાનું જોવામાં ને જોવામાં, ભાજપનું જોવામાં ને જોવામાં, તમારી હામું જોવા વાળો કોઈ આગેવાન ગુજરાતમાં નથી હોય તો ચિંતા તો કરો ભલા મારા. તમારી હામું કોણ જોવે? તમે બધાય નેતાનું જોયું. ભાજપના નેતા આજ કતાર ગામમાં પ્રચાર કરતા હતા, અમારું જોજો વિનુનું નહીં, અમારું જોજો વિનુનું, એવું કહેતા ભાજપ વાળા. બરાબર? તમે એનું જોયું, તમારું કોણે જોયું? આજ કતાર ગામની અંદર એક દીકરી આત્મહત્યા કરવી પડી અને ન્યાય માટે રેલીઓ કાઢવી પડે. ધારાસભ્યની, સાંસદ સભ્યની દીકરી હારે કોઈ અઘટિત ઘટના બને, રેલીઓ કાઢશે? આપણા દીકરા દીકરીઓ હારે અન્યાય થાય તો રેલીઓ કાઢવી પડે. કેમ સીધી રીતે પોલીસ કામ નહીં કરે? રેલીઓ આપણે હીરા ઘસ્યા હોય કોઈની ફેક્ટરીમાં કે કોઈની ઓફિસમાં એસોર્ટ કર્યું હોય, 2 મહિનો એસોર્ટ કરીએ તો પગાર હાટું પહેલી તારીખે રેલી કાઢવી પડે છે કે આપી દેશે? કયો છે બધા?
તમે મહિનો કામ કરો તો પગાર દેવાનો જ છે, એમાં રેલી હું કાઢવાની? પોલીસને મહિનો પગાર દીધો છે તો એફઆઈઆર લખાવવા પાછી રેલી કાઢવાની? આ તો એવી વાત થઈ કે કાલ ભાજપ વાળા એવું લાવશે કે આખો મહિનો હીરા ગહો ને પગાર જોતો હોય રેલી કાઢવાની, પગાર આપો મુર્દાબાદ, પગાર આપો મુર્દાબાદ. એવું હોય? જેને પગાર આપ્યો એને એનું કામ કરવાનું છે. પોલીસને તે પીએસઆઈ નો 1.5-1.5 લાખ પગાર છે, 1-1 લાખ પગાર છે. એફઆઈઆર લખાવા રેલી કાઢવી પડે, આપણો કામ ધંધો રોજગાર બધું જ મૂકીને મસાલો લઈને હાલ્યા કરવું પડે. શરમ નથી આવતી આપણને કે આ કેવી સરકાર છે ને કેવા નેતા ને કેવા અધિકારી આપણી માથે ભટકાણા છે? મને તો એટલું બધું દુઃખ થાય છે કે આ શું રેલીઓ રોજ ઉઠીને, કોઈ દી ભાલ્યું અમેરિકામાં કે એફઆઈઆર કરો બળાત્કારની રેલી કાઢવી પડી? ન્યાની પોલીસને ન્યાના નેતાને બેયને ખબર છે કે બળાત્કાર થાય તો એફઆઈઆર કરી જ નાખવાની હોય, કોઈ પૂછવા ન રહેવાનું હોય. અહીંની પોલીસને ખબર નથી, અહીંના નેતાને ખબર નથી. હું કામ? આપણને ક્યાં ખબર છે કોને મત દેવાનો છે? શરૂઆત તો આપણાથી છે ને, આપણને ખબર નથી કે તમારા મતથી તમને પોલીસ કેવી ભટકાવી, તમારા મતથી તમને મહાનગરપાલિકા કેવી ભટકાવી, તમારા મતથી તમને શાળા કેવી ભટકાવી, રોડ કેવા ભટકાવ્યા. એક સુવિધામાં ઠેકાણું નથી તો ન્યાય ન્યા બટન દબાવ્યા કરે, ન્યાય ન્યા બટન દબાવ્યા કરે. રામ જાણે એ ખૂણામાં હું હોય. હું તો બધાને હાથ જોડું છું વાલા, ગમે એ જ્ઞાતિના માણસો હોય, ગમે એ ગામના માણસો હોય, થોડુંક તમારા પોતાના માટે વિચારો. ભાજપ વાળા હાવ જલસા કરે છે. મારે બધું તમને કહેવું નથી, થોડુંક બાકી રાખું. આ તો વિસાવદર વાળાના હારા પ્રતાપ કે મને વિધાનસભા મોકલો, મને ન્યા જઈને બધી ખબર પડી ગઈ કે અહીંયા તો જલસા જલસા છે. કરોડો રૂપિયા ખાઈ જવાના, કરોડો કરોડો, તમને કલ્પના નહીં થાય એટલા રૂપિયા લોકો ખાઈ બેઠા છે. અને તમારા હાથમાં શું આવ્યું વિચાર તો કરો. એક ટુ વ્હીલ લેવી હોય તો એની લોન લેવી પડે. ટુ વ્હીલ આવે કેટલાનું? 60-70 હજારનું ટુ વ્હીલ આવે છે કે 90,000નું. લાખ રૂપિયાની ગાડીમાં આપણે 3 વર્ષની લોન કરાવવી પડે છે, એમનામ આપણી ગાડી નથી આવતી. અને એ લોકો અબજો રૂપિયા કમાઈ જાય છે, અબજો કમાઈ જાય છે, અને છતાં ગાડું ગોપાલ ઇટાલિયાને દેવાની. ચાલુ ભાષણે ગમે એ ગાંડો ચડી જાય છે અહીં સ્ટેજ ઉપર, લ્યો આપો જવાબ. ભાઈ જવાબ દેવા જ આવ્યા છે, પણ સર અમને બેહાડો જ ખરા ત્યાં જવાબ દેવા વાળી જગ્યાએ, ત્યાં બેઠા બેઠા દેવું જવાબ. અત્યારે તો અમે પૂછવા વાળી લાઈનમાં ઊભા છે, અમે વિરોધ પક્ષમાં છીએ, અમારે તો સવાલ પૂછવાનો. હવે અમે સવાલ પૂછવાની લાઈનમાં ઊભા છે, તમે અહીંયા આવ્યા અમને જવાબ આપો, પણ અમને ન્યા બેહાડો તો જવાબ દેવાનો. હવે અમે તો પૂછવા વાળી લાઈનના માણસો છીએ, જવાબ દેવા વાળી લાઈન ઓલી બાજુ. તમે મને કહો અમે કઈ લાઈનના માણસો છીએ? અત્યારે અમે સવાલ પૂછવા વાળી લાઈનના માણસો છીએ, અમારે પૂછવાનું હોય. હવે તમે આવી હું કુમાર, ભગવાન એને સુખી કરે, 100 વર્ષના કરે ને આવા નાવા રાખે ગાંડા હાઈના, પછી એના સુધારો જ ન આવવો જોઈએ. કેમ કે હું કેવું હું આમાં ટીવી વાળાએ કેવું રિપોર્ટિંગ કર્યું કે ગોપાલ ઇટાલિયન મરચા લાગ્યા. મને હું કામ લાગે? એ જોયું તમે ટીવીમાં આવ્યું હતું, જોયું? નેતાજીને મરચા, પણ મને હું કામ લાગે?
જેણે ખોટું કર્યું એને લાગે, જેણે પાપ કર્યું એને લાગે. અમે તો ધોકા ખાધા છે, જેલમાં ગયા છીએ, માર ખાધો છે, અપમાન સહન કર્યા છે, ચૂંટણીઓમાં હાર સહન કરી છે. અમને હું કામ મરચા લાગે? અને એવા હું કામ મરચા અમારે લગાડવા જોઈએ? તોય ટીવીમાં આવ્યું નેતાજીને મરચા લાગ્યા. દોસ્તો, તમે ન્યાય કરો. હું તો તમારી અદાલતમાં આવ્યો છું. અમે આરોપી છીએ કે ફરિયાદી છીએ કે સાક્ષી છીએ કે વકીલ છીએ, નક્કી તમે કરો. તમારી અદાલતમાં કેસ આવ્યો છે, ન્યાયાધીશ તમે છો, જનતા ન્યાયાધીશ છે. તમે ન્યાય કરો અમારો, તમે અમારો ન્યાય કરો એવી વિનંતી છે મારી તમને બધાને. અને સમજદાર કોઈ ઈશારા કાપી, બહુ જાજી વાત ડાયા માણાને કહેવાની ન હોય, ડાયા માણાનું ગામ છે. હું એવી આશા રાખું છું ગણપતિ બાપાની સાક્ષીએ કે આવતી ચૂંટણીની અંદર નવો નારો આવવો જોઈએ, હવે કતારગામ વાળી થવાની છે ને એવી રીતે તમારે મતદાન કરવાનું થાય. એકનું એક ક્યાં સુધી એવું મતદાન કરો. વોર્ડ નંબર 6, 7, 8 ભૂક્કા કાઢી નાખો, કતારગામ વાળી આખા ગુજરાતની અંદર કરવાની થાય આપણે હવે પછી. થાય કે નહીં થાય? અને તેથી આપણી જ્ઞાતિના નેતા આવશે કે અમારું જોવો તો હું કહેશો? તેથી ધર્મનો ઝંડો લઈને કેટલાક લોકો ભારત, પાકિસ્તાન, હિન્દુ મુસલમાન કરવા આવશે, તેથી હું જવાબ આપશો? તે દિવસે કહેશે કે આ તો હિન્દુ વિરોધી છે. તમારા છોકરાને ઠેબે ચડાવે, ડ્રગ્સના રવાડે ચડાવી હિન્દુ હિતના રક્ષકો અને ડ્રગ્સના વિરોધમાં ઉભેલો ગોપાલ ઇટાલિયા હિન્દુ વિરોધી થઈ ગયો. ડ્રગ્સ વેચાવડાવે હિન્દુઓનો મસીહા, દારૂ બેફામ વેચાય, દીકરીઓની છેડતી થાય, વ્યાજના ધંધાવાળા લોકોને ગળા ફાહા ખવડાવી દે, જમીન ઉપર કબજા કરવા વાળા બધા ભાજપમાં. અહીં કતારગામથી એક ભાજપનો બળાત્કારી પકડાણો, ખબર હોય શું નામ હતું એનું? હા, શું નામ હતું બોલો? બધા જ બળાત્કારી, ચોર, લફંગા, બુટલેગર બધા ભાજપમાં. સમાજનું શોષણ કરનારા, સમાજને લૂંટનારા, સમાજમાં અનીતિ કરનારા, સમાજને ગેરમાર્ગે દોરનારા, સમાજના યુવાધનને અવળા રવાડે ચડાવનારા બધા ભાજપમાં. અને તોય પાછા એ હિન્દુઓના મસીહા, ધર્મ રક્ષકો, પરમ પૂજ્યો. અને અમે દારૂનો વિરોધ કરીએ, ડ્રગ્સનો વિરોધ કરીએ, ખાનગીકરણનો વિરોધ કરીએ, પ્રાઇવેટ શાળાના નામે ચાલતી લૂંટનો વિરોધ કરીએ, તો ચૂંટણી ટાણે અમારું કોઈ વાત સાંભળવા વાળું નથી. આજ મેં ગણપતિ બાપાની હાજરીમાં હૃદય ખોલીને વાત કરીશ તમારે સામે. મેં રાજકારણની વાત કરી છે, પણ રાજકારણ મનમાં રાખીને વાત નથી કરી. મેં હૃદયની ભાવનાઓ તમારા સમક્ષ ઠલવી નાખી છે, મારા મનની વાત. કેમ કે કતારગામ મારું ઘર છે, ભલે ચૂંટણીનું પરિણામ જે હોય તે, પણ ઘર ઈ ઘર છે. બાપાથી નારાજ થાય બાપો છોકરાને ન કાઢી મૂકે, છોકરો નારાજ થાય બાપાને કાઢી ન મૂકે. આપણો વ્યવહાર બાપ દીકરાનો છે. હું દીકરો છું એનો. મેં મારી વ્યથા તમારી સામે રજૂ કરી છે કે તમે અમારો હાથ પકડો, તમે અમારી ટીમને આશીર્વાદ આપો. આ બધા ખૂબ મહેનત કરે છે અને ખાલી આ યુવાનો મહેનત કરે છે એમ નહીં, અમારા પરિવારના બહેનો દીકરીઓ બહુ સહન કરતા હોય છે. દિવસના દિવસો સુધી ઘરે ન હોઈએ, છોકરા કેટલા મોટા થયા એ ફોટામાં જોવાતું હોય છે, કેવડા મોટા થયા. આમ રાત આ બધાની કહાની એ છે, કોના માટે એવું કરે છે. આજ હું છું, તમારું ફેસબુક ખોલો, ઘરે કોઈ દી ન હોઉં. ગુજરાતમાં ગમે ત્યાં આવો પણ ઘરે ન હોઉં. વાત સાચી છે ખોટી? અમારે છોકરા છે, અમારે બૈરા છે, અમારી માં છે, પણ હું એ વાતનો કોઈ કકળાટ નથી કરતો કે પીડા વ્યક્ત નથી કરતો. હું એ વાત એટલા માટે કહું છું કે ગામના છોકરાનું સારું થાય, લોકોના છોકરાને સારું શિક્ષણ મળે, ભણતર મળે, સારી સુવિધા મળે, સારી વ્યવસ્થા મળે. એટલે આ બધા લોકો અહીંયા જે અમારી team
Hi, welcome back to my new vlog. દોસ્તો, આપનું ફરીથી સ્વાગત છે આપણા નવા ગુજરાતી બ્લોગની અંદર. દોસ્તો, આજે છે ને Surat માં ધમાકેદાર ગોપાલ ઇટાલિયાની એન્ટ્રી થવાની છે. તો હા દોસ્તો, હું તમને અહીંયા વિડીયો મૂકું છું, તમે જુઓ વિડીયો. અને દોસ્તો, મને કોમેન્ટમાં જણાવો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. અને દોસ્તો, આજે ગોપાલ ઇટાલિયા જે ભાષણ કર્યું છે ને, ખતરનાક નેક્સ્ટ લેવલ ભાષણ કરેલું છે. તમે વિડીયો જુઓ પહેલાં.